ચાલો ચાલો.
સીતારામ મિત્રો, તો સામે આપણી અલ્ટો ગાડી પડી છે, એને શ્યાલ મારવા જવાનું છે મિત્રો. આજે આપણે ભાદરવી અમાસ છે, તો આપણા dumaniya પરિવારના સુરાપુરા રત્નાભાઈએ જવાનું છે. તો ચાલો જઈને આપણે શેલ મારી દેવી. કેદુની પડી છે, આઠ દસ દીથી તો બેટરી ઉતરી નથી ગઈ ને, ચેક કરી લેવી મિત્રો. તો હાલો ગાડીમાં આવી ગયા છીએ, હવે સેલ મારવાનો છે.
હા, કરી લેવી મિત્રો.
તો જુઓ મિત્રો, હવે આપણે સેલ મારવી છીએ. આ મિત્રો સેલ લાગી ગયો છે, તો બેટરી કમ્પ્લીટ છે. હવે થોડી વારમાં જવાનું થાય છે. સીતારામ મિત્રો. તો સીતારામ મિત્રો, આપણે હવે બોટાદથી નીકળી ગયા છીએ ઊંઝા જવા માટે. અને આ ટાવર રોડ ઉપર આવી ગયા છીએ. બોટાદનો ટાવર રોડ છે એની ઉપર આવી ગયા છીએ. હાલો હવે આગળ આગળ જવી.
આ નાડાની ઉપર રેલવે સ્ટેશન.
આ રેલવેનો અંડરબ્રિજ આવી ગયો છે, એનાથી આપણે અંડરબ્રિજમાં થઈને જવાનું છે. હવે કપલી ધાર જે કહેવાય ને બોટાદની, ત્યાં પહોંચી ગયા છીએ. જો આગળ કપલી ધાર બતરાય બરતાય છે આપણને.
ઓ ડુંગર.
આ કપલી ધાર છે બોટાદની મિત્રો. હવે આપણે હેંથળી ગામમાં આવી ગયા છીએ, જ્યાં હેંથળી ગામના રોડ ઉપર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે.
મમ્મી, હું સાળંગપુર આવશે. સાળંગપુર આવશે.
અહીંયા બાળકો માટે મેળો પણ આવેલો છે.
સાળંગપુર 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 સાળંગપુર
હવે સાળંગપુર આવી ગયું છે, તો સ્વામિનારાયણ ભગવાનનું મંદિરનો ગેટ છે આ, ને ત્યાંથી જવાય છે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા માટે.
સાળંગપુર.
હાલો આગળ જવી.
Bus station. School bus. School bus. Bus તો ભાઈ
હવે આ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનો મંદિરનો ગેટ આવી ગયો છે.
પપ્પા, સાળંગ આવડું આ
તો મિત્રો, આ સાળંગપુર હનુમાનજીનું મંદિર છે, જ્યાં દેશ વિદેશથી માણસો પગે લાગવા આવે છે.
સાળંગ આપણે સાળંગપુર નથી.
હવે આ ડાબા હાથ બાજુ આપણે ગુંદા તરફ જવાનો રસ્તો આવી ગયો છે, એની ઉપર આપણે જઈ રહ્યા છીએ. હવે આપણે ગુંદા ગામ પહોંચી ગયા છીએ. સુરાપુરા રત્નાભાને પાઘડી ચડાવવાનો ઉત્સવ ચાલી રહ્યો છે. તો જો મિત્રો, આ એક તાંબાના થાળની અંદર પાઘડી મૂકી છે. હવે એને ચાંદલા કરી અને વાસ્તે ગાસ્તે સુરાપુરા રત્નાભાની જે દેરી છે ત્યાં લઈ જવામાં આવશે. અને બહેનો અને ભાઈઓ બધા છે તે રત્નાભાના ગીત ગાઈ રહ્યા છે.
અસ્મિતા, તું ઓલો, એ અસ્મિતા, તું ઓલું ક્યાંથી?
જીગા એન પર છે. કૃષ્ણ આમ જોઈજે. હાલો. દાદા આમ જોઈજો.
તો મિત્રો, આ રત્નાભાને dumaniya પરિવારના લોકો ખૂબ જ માને છે અને જે કોઈ લોકો એની માનતા રાખે તો એની માનતા પણ પૂરી થાય છે મિત્રો, ધાર્યા કામ થાય છે. વારાફરતી વારાફરતી લોકો રત્નાભાના પાઘડીનો થાળ છે તે ઉપાડી રહ્યા છે અને એનો લાવો લઈ રહ્યા છે.
વાદળમાં સડાઈ દીધા છે નટા કાકા. તમને તે
હા, એટલે હે ને બસ. જો આ મિનરલ વોટર ઉતરી રહ્યું છે, જે મિનરલ વોટર દેવજીભાઈ છે એના તરફથી આપવામાં આવ્યું છે ફ્રીમાં. આજે ભાદરવી અમાસના દિવસે dumaniya પરિવારના બધા લોકોનો જમણવાર અહીં હોય છે. ધ્યાંશ અને હેતુ પણ રત્નાભાને નમન કરી રહ્યા છે. બહેનો ગરબા ગાય છે રત્નાભાના નામના મિત્રો.
હવે થોડી જ વારમાં રત્નાભાની ધજા ચડાવવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, તો રત્નાભાને ધજા ચડી જાય છે. તો મિત્રો, રત્નાભાને ધજા ચડાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો મિત્રો, આ દેરીની ઉપર ધજા ચડાવવામાં આવી રહી છે. આ અલગ અલગ પ્રકારના ઝાડવા પણ વાવેલા છે. જે સેવાભાવી લોકો છે તે આવી અને પાણી પાઈ જાય છે અને બધા લોકો સેવા પણ સારી કરે છે. અહીંયા પ્રસાદી માટે શ્રીફળ તોડવામાં આવે છે, જેની પ્રસાદી બનાવવામાં આવશે. હવન માટે આ નાળિયેરના જે સોતરા નીકળ્યા છે એને હવન કરવા માટે સળગાવવામાં આવે છે. જો નાના છોકરાઓ પણ આરતીમાં ભાગ લઈ રહ્યા છે. તો મિત્રો, ખૂબ સરસ વાતાવરણ છે આજનું અહીંયા, અને માણસો dumaniya પરિવારના લોકો બધા હોંશભેર આવેલા છે. બધાને ભેગા મળીને જમણવાર કરવાનો છે મિત્રો. અને જે કોઈને દાન ધર્માદામાં કાંઈ પણ લખાવવું હોય તે લખા લખાવી શકે છે. તો સીતારામ મિત્રો, જય રત્નાભા.